તો અહીંયા તમે જોઈ શકો છો ગાડલાને એમ કહેવાય ને કે થપ્પે થપ્પા પડ્યા છે ગાડલા, કે ઢગલા મોઢે ગોદડા છે, એમાં કાંઈ ન ઘટે ભાઈ. તમે ગોદડા જોરદાર ઓશીકા છે એમાં ને ઢગલા ઢગલા છે અહીંયા ભાઈ. તમે જોઈ શકો છો આ બધું ડોલોના ઢગલા, જામ તમારી નજર જાય ના કે પંખા પંખા પંખા. તો અહીંથી શરૂ થઈ જાય ખુરશી ભાઈ, ઠેઠ આમ અંદર સુધી ખુરશી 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 જ છે બધી. ઢગલે ઢગલા ભાઈ ભાઈ આમ તમે જોવો એક પલંગ નહીં પણ હજારો પલંગો પીડાય છે. તમે જોવો બ્રાન્ડેડ સોફા બધા એકદમ મુલાયમ સોફા છે ભાઈ. નમસ્તે મિત્રો, જય માતાજી, જય સિયારામ, કેમ છો બધા મજામાં? સ્વાગત છે એક નવા જ વિડીયોમાં. તો અત્યારે હું આવી ગયો છું મહુવા, અને મહુવામાં આપણને ખબર છે કે મહુવા મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ હમણાં ટૂંક સમયમાં પૂરો થયો છે. પણ એમાં જે કાંઈ વસ્તુ વપરાની છે, જેવું કે ગાડલા છે, ગોદડા છે, પલંગ છે, તકિયા છે, એ બધી વસ્તુ અહીંયા એમ કહેવાય ને કે ભવ્યમાં ભવ્ય સેલ બનાવવામાં આવ્યો છે. અને એકદમ એમ કહેવાય ને કે સસ્તા ભાવમાં એમ કહેવાય ને કે માલ વેચવામાં આવે છે. ને પણ બધી વસ્તુ પણ એમ કહેવાય ને કે બ્રાન્ડેડ વસ્તુ, એકે વસ્તુ એવી નહીં હોય કે જે તમને સાલું સિરા જે મળતી હોય, પણ બધી વસ્તુ ટોપ વસ્તુ મળે છે. ગાડલાને એમ કહેવાય ને કે થપ્પે થપ્પા પડ્યા છે ગાડલા, ને બધા ગાડલા બ્રાન્ડેડ ગાડલા છે. તો જોઈ જોઈ શકો છો અહીંયા તમે જોવો કે આ બધું ગાડલા, આની કિંમત છે પાંચસો રૂપિયા છે. ને અહીંયા તમે જોઈ શકો છો કે ગોદડા છે, તમે જોઈ શકો છો ગોદડા એમ કહેવાય ને કે ઢગલા મોઢે ગોદડા છે, એમાં કાંઈ ન ઘટે ભાઈ. તમે ગોદડા જોઈ શકો છો, જોરદાર ગોદડા છે, એમાં કાંઈ ન, ઢગલે ઢગલા ગોદડા છે. તમે જોઈ શકો છો ઠેઠ સુધી ગોદડા ગોદડા છે. હવે આપણે જઈશું ઓશીકા બાજુ. તો આ છે ભાઈ ઓશીકા, તમે જોઈ શકો છો કે જોરદાર ઓશીકા છે એમાં. ને ભાઈ આમાં તમે મટીરિયલ તમે વાત કરજો કઈ રીતનું મટીરિયલ છે એમ, તો આની અંદર છે ભાઈ રિલાયન્સનું રૂ રાખવામાં આવ્યું છે. રિલાયન્સ કંપનીનું જે રૂ હોય કે ને એ રૂ આમાં યુઝ કરવામાં આવ્યું છે. એટલે બધી વસ્તુ બ્રાન્ડેડ વસ્તુ છે, એમાં કોઈ તમને ડિફોલ્ટ વસ્તુ નહીં જોવા મળે. ના તમે જોઈ શકો છો અહીં કે બધા બ્લેન્કેટ છે, એની કિંમત એમ કહેવાય ને કે એકદમ બધી રિઝનેબલ વસ્તુ છે. તો તમે અહીં આવો અને બ્લેન્કેટ લઈ શકો છો, જોરદાર વસ્તુ છે ભાઈ, એમાં કાંઈ ન ઘટે. ના આમ જો ગોદડા થપ્પે થપ્પા ગોદડા છે અહીંયા, તમારે એમાં કાંઈ ન ઘટે ભાઈ, જોરદાર વસ્તુ છે. તો ભાઈ આવી તો એમ કહેવાય ને ઘણી બધી વસ્તુ છે. તમને એમ કહેવાય ને કે વિડીયો થોડોક લાંબો થઈ જશે, પણ થોડોક વાંધો નહીં, એ એડજસ્ટ કરી લેજો. ઢગલા મોઢે ગોદડા છે ભાઈ, ને બધી વસ્તુ એકદમ આઈટમ તમે જોઈ શકો છો, એકદમ મુલાયમ ને સોફ્ટ આઈટમ છે. તમે જોઈ શકો છો અહીંયા પણ પીડા છે, આ બાજુ પણ છે, ને બધી વસ્તુ ભાઈ બ્રાન્ડેડ વસ્તુ છે, તમે જોઈ શકો છો. ને ભાઈ વિડીયો છે ને તો થોડોક આપણે લાંબો થઈ જશે, એનું કારણ છે કે એટલી બધી વસ્તુ આપણે છે ને કવર કરવામાં થોડીક વાર લાગી જશે. એટલે વિડીયોમાં તમે કન્ટિન્યુ બનાવી રહેજો, તમને હું બધી વસ્તુ બતાવવાની રહીશ. તો આવી રીતે છે ભાઈ, તમે જોઈ શકો ભાઈ પાછળ એમ કહેવાય ને આ બાજુ થપ્પા થપ્પા છે, પાછળ થપ્પા છે, અને આ બાજુ એ બધું એમ કહેવાય ને થપ્પે થપ્પા વસ્તુ છે ભાઈ. ને જો સામે પણ ગાડલા છે, તમે જોઈ શકો છો ગાડલા ના છે, ને આ બાજુ ગાડલા છે. તો આવી રીતે બધી વસ્તુ છે ભાઈ, જોઈ શકો છો. હવે આપણે જઈએ આગળ બીજા વિભાગમાં કે ના શું વસ્તુ છે એમ. અહીંયા છે બધી હાવણી, તમે જોઈ શકો છો ખજૂરીની હાવણી છે ભાઈ, તમે ખજૂરીવાળી હાવણી છે, જેમાં એમ કહેવાય ને કે ભાઈ એ પણ એકદમ નવા જેવી જ છે, જૂની વસ્તુ નથી. ને આ બાજુ છે ભાઈ તમે જોવો રહોડામાં યુઝ થઈ ડોલું બધી છે. ને આ છે કહેવાય ને કે બેસવાના ઓલા આપણે કહીએ ને કે ટેબલ કહેવાય કે શું કહેવાય એવું કંઈક છે.
ને આમ તો જોવો ડોલું ઢગલા ઢગલા છે અહીંયા ભાઈ, તમે જોઈ શકો છો આ બધું ડોલુના ઢગલા. આ ડોલ તમને એમ કહેવાય ને કે પચાસ રૂપિયાની અંદર મળી જશે, એટલે એવી રીતનું ડોલું છે ભાઈ. તમને ખૂબ મજા આવશે અહીંયા. એકવાર તમે અહીંયા આવો, ખરીદી કરો અને તમને એમ કહેવાય ને કે બધી વસ્તુ સસ્તામાં મળી જાય એ વસ્તુ છે. એટલે સામે પણ બધા બધા યુવા છે, બધા ઊભા છે લોકો. બધી વસ્તુ એમ કહેવાય ને કે ઢગલા મોઢે પડી છે અહીંયા. આ બાજુ બધી પડી છે. આ છે બધા પલંગ, તમે જોઈ શકો છો કે ફોલ્ડિંગ પલંગ છે, જેની કિંમત છે પચીસો રૂપિયા. તમે જોઈ શકો ઢગલે ઢગલા ભાઈ, હજારો પલંગો પીડાય છે, પચીસો રૂપિયા મળી જશે ભાઈ. અને આવી રીતનું પલંગો બલંગો છે ભાઈ. તો તમે એક વખત અહીંયા આવો અને તમે શોપિંગ કરવાની. તો આવી રીતનું છે ભાઈ, તમે જોઈ શકો છો પલંગ બલંગને જોરદાર પલંગ છે ભાઈ. તો તમે એક વખત અહીંયા આવો અને તમે ભાઈ મુલાકાત લો ને બધી વસ્તુ તમને કહેવાય ને કે રિઝનેબલ ભાવમાં મળી જશે. તમે જોઈ શકો છો પલંગ બલંગને છે. જો આખો આમ કહેવાય ને કે હોલ તમે જોવો ખાલી તમે કે હોલ તમે જોવો ને કે ભાઈ જોરદાર હોલ છે. અત્યારે હું સાયન એમ કહેવાય ને કે રાતના સમય લઈને આવ્યો છું, રાતે સાંજે, એટલે કહેવાય ને ગળદી ઓછી હોય ને નિરાંતે આપણે બધું કહેવાય ને કે વીડિયો બનાવી શકું, એટલા માટે હું રાતે આવ્યો છું. તમે જોઈ શકો છો આ પલંગ બલંગ ને ગાડલા બાડલા. હવે આપણે જઈએ આગળ. તો આપણે આગળ જઈએ, આગળ કઈ વસ્તુ છે તમે વિડીયોમાં બનાવી રહેજો. તો હવે આવી ગયો છું પંખા વિભાગમાં. તમે જોઈ શકો છો કે પંખા તમે જોવો આમ કે જામ તમારી નજર જાય ના કે પંખા પંખા પંખા, જે તમને કાંઈ નહીં જોવા મળે. તમે જોઈ શકો છો કે આ બાજુ બધા પંખા છે. એટલે આમ તમને દેખાડી દઉં કે પંખા નહીં, જો અહીંથી પંખા શરૂ થઈ જાય આમેથી ત્યાં ને આમ તમે જોઈ શકો છો જ્યાં પંખા પંખા તમે જોઈ શકો છો કે ભાઈ હજારો પંખા પીડ્યા છે. ને આ પણ તમને કહેવાય ને કે રિઝનેબલ ભાવમાં મળી જશે. તો તમે જોઈ શકો છો ને બધા પંખા પણ નવા જ છે. એક પંખો એવો નહીં હોય કે તમને જૂનો કે કહેવાય કે પડતર પંખો હોય એવું છે. બધા પંખા નવે નવા છે ભાઈ. તો તમે તો તમે એક વખત અહીંયા આવો અને આને તમે મુલાકાત લો, જો તમને પસંદ આવે તો વસ્તુ લેજો, નકર ભાઈ ન લેતા. તમે જોવો કે આમ પંખા તમે જોવો છો ઢગલે મોટા પંખાના છે ભાઈ. તો ભાઈ આ રીતનું છે બધું, તમે આવો ને બધું જોઈ શકો છો. તો ભાઈ ભાઈ આવી જશે હું ખુરશી વિભાગમાં. તમે જોઈ શકો છો કે ઢગલે મોટે ખુરશી છે ભાઈ, તમે જોઈ શકો છો. અને ખુરશીમાં ભાઈ તમને કહું ને કે બે અલગ અલગ પ્રકાર છે. એક આવી રીતની ખુરશી છે અને બીજી તમે બતાડી દો કઈ ખુરશી છે એમ. તો આવી રીતના ઢગલા મોટે ખુરશી છે ને બીજી એક કહેવાય ને કે આવી રીતની પેટર્ન છે. બે અલગ અલગ ખુરશી છે ભાઈ. એટલે આ બધી ખુરશી છે અને એમાં પણ હજારોની કહેવાય ને કે ખુરશીઓ છે. અને બે અલગ અલગ ખુરશીના ભાવ છે ભાઈ. સાતસોથી શરૂ થઈ જાય ખુરશી ને ત્રણસો વાળી છે, એ રીતની છે અલગ અલગ ભાવમાં. તો તમે આની મુલાકાત લો, તમે આવો, તમે વસ્તુ લઈ શકો છો. જોવો તો તમે પણ દેખાડી દો કેટલી ખુરશી છે એમ.
તો અહીંથી શરૂ થઈ જાય ખુરશી ભાઈ, ઠેઠ આમ અંદર સુધી ખુરશી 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 જ છે બધી. જો આમ તમે જોઈ શકો, તમે નજર પગે ના આવે નીકળી ખુરશી જ છે ભાઈ. ને એમ કહેવાય ને કે એકદમ રિઝનેબલ ભાવમાં ખુરશી મળી જાય ને ભાઈ. મટીરિયલ ભાઈ ખુરશીનું સારું છે, તમે જોઈ શકો છો. તમે દેખાડી દો ખુરશી કઈ રીતનું છે. તો આ રીતનું ભાઈ મટીરિયલ છે ખુરશીનું. એમાં તમને ખુરશીમાં કહેવાય ને કે એક નંબર ખુરશી છે. તો હું તો તમને એમ જ કહું કે તમે અહીંયા એક વખત તમે મુલાકાત લો, તમને જો વસ્તુ પસંદ આવે તો લઈ શકો છો, બાકી તમે જોવો તો આવી શકો, એ રીતનું છે ભાઈ. ને એમ કહેવાય ને કે ભાઈ એમ કહેવાય અત્યારે તો હજારોની સંખ્યામાં લોકો ખરીદી કરે છે. અત્યારે હાંજ છે એટલે લોકો અત્યારે સંખ્યા ઓછી છે, અને દિવસે આવ્યો તો ભાઈ તમારે અહીંયા એમ કહેવાય ને કે બોલવું નહીં જ ન સાંભળે, એટલી બધી ગરદી હોય અહીંયા. તો આ રીતનું બધું કાંઈક છે હોલ આખો. જો આમાં સામે પણ પંખા છે ને આખો બધો હોલ એમ કહેવાય ને કમ્પ્લીટ છે બધું, જોઈ શકો છો પંખા બંખા ને બધું છે ભાઈ. આ છે આખો ભવ્ય હોલ, તમે જોઈ શકો છો કે બધા લોકો ખરીદી કરવા આવી શક્યા છે અને બધા ખરીદી કરે છે. આ પંખો લઈને આવે છે અને આમ કહેવાય અહીંથી સેલ શરૂ થઈ જાય છે એટલે આમ બધીને જો સોફા ને એવું બધું છે. ને જઈએ આપણે આગળ કે કઈ રીતનું બધું છે એમ જોઈએ આપણે શું છે એમ. તો તમે જોઈ શકો છો આ બધા ખરીદી કરે છે અહીંયા, પણ બતાવી દઉં. પણ અહીંયા તમે જોવો કે ટ્રેક્ટરમાં ગાડલા વેચાઈ ગયા છે. જો આખું ટ્રેક્ટર ગાડલાને ભરી લીધું છે. અને અહીંયા હજી કહેવાય ને કે ઓશિકા ગણે છે કેટલા છે, સામે સામે ઊભા છે અને બધા ઓશિકા ગણે છે. જો ગાડલાનું ભરી દીધું આખું ઓશિકું, જોઈ શકો છો અહીંયા બધા. આજે તમે વસ્તુ લઈ શકો બધી. ના આ કાઉન્ટર છે, પણ અહીંયા છે સોફા, તમે જોવો બ્રાન્ડેડ સોફા બધા, એકદમ મુલાયમ સોફા છે ભાઈ. તો તમે સામે દેખાડી દો કઈ રીતનું સોફા છે. એ પણ આ પણ સોફા છે, અહીંયા પણ સોફા તમે જોઈ શકો છો. બ્રાન્ડ જેને કહેવાય ને કે જેનો પ્લાસ્ટિક હોય ને એ પણ એમનેમ જ છે, એ રીતનું સોફા છે અહીંયા. આ પણ આખો સેટ છે. અને તમારે જો આખો સેટ લેવો હોય પલંગ ને બધું, તો આ રીતનો ભાવ છે. પચીસોનો પલંગ છે, પાંચસોનું ગાડલું છે, પાંચસોની રજાઈ, ઓશિકાના કવર સાથે અઢીસો રૂપિયા અને બસો રૂપિયાનું બ્લેન્કેટ ને દોઢસો રૂપિયાનું ગોદડું એવું છે. તમારે ફૂલ સેટ લેવો હોય આખી રીતના પલંગ ને ગાડલા છે, ઓશિકા ને બધું, તો તમારે આખો સેટના છે ત્રણ હજાર સાતસો રૂપિયા. એટલે કહેવાય કે રિઝનેબલ ભાવમાં છે ભાઈ, તમારે આમાં ખોટ નથી. તો આ બધું છે આ રીતના આખો. તો આ બધા કસ્ટમર બધા આવ્યા છે વસ્તુ લેવા અને એનો ભાવતાલ કરે છે અત્યારે. જોવો અહીંયા. અત્યારે હું આ બેઠો હતો સોફા પર બેઠો હતો ત્યારે, અને ભાઈ એકદમ કહેવાય ને કે મુલાયમ સોફો છે અને તમારા આમાં પૈસા વસૂલ છે તમે લ્યો એટલે. અને વસ્તુ ભાઈ બ્રાન્ડેડ વસ્તુ છે, કોઈ પણ વસ્તુ એમ કહેવાય ને કે લો ક્વોલિટી નથી, બધી ક્વોલિટીમાં વસ્તુ છે. તો તમે એક વખત આની મુલાકાત લો અને તમારી વસ્તુ તમે પસંદ કરો. જોવો તમે સોફા, તમે જોવો હું બેઠો છું, એકદમ મુલાયમ સોફો અને એકદમ વીઆઈપી તમને લાગે ફિલિંગ આમાં, એ રીતનો સોફો છે ભાઈ. તો ભાઈ આ એક ટેબલ છે જ્યાં તમારે એમ કહેવાય ને કે બધી વસ્તુ તમને મળે અહીંથી. તમે જોવો અહીં છે.
આ ટી શર્ટ છે જે તમને કહેવાય ને કે સસ્તી કિંમતમાં મળી જાય એ રીતનું સસ્તો છે. આ જગ છે, એ હાવણી વાવણી બધું છે ભાઈ અહીંયા તમને. આ એક પ્લાસ્ટિકની કેમ કહેવાય ને કે ટોયલેટ હાવણી છે ને આ છે ખજૂરીની હાવણી જે અંદર હતી ને એ જ છે અત્યારે અહીંયા. ને આ બધી ઝીણી ઝીણી વસ્તુ ભાઈ તમારે ઘરમાં વપરાય ને એવી જો તમે બધી વસ્તુ તમે દાંત્યો અને કાચ ને એવું બધું ભાઈ, ટૂથ ટૂથ બ્રશ ને કોલગેટ ને ટબ ને એવું બધું છે. જો આ માળી કાંઈ બધા કસ્ટમર બધા લેવા આવ્યા છે અને બધી વાતો સીધી કરે છે ભાઈ. આ રીતના આખું કાઉન્ટર છે અહીંયા. હાલ હાલ આવેલો છે બાલો. તો કેવી રીતનું છે ભાઈ આયોજન, કેવું છે અહીંયા?
આયોજન એકદમ મસ્ત હતું અને હવે બધી વસ્તુને આપણે જે સેલિંગ કરવામાં આવી રહ્યું છે એનું
હમ બા તમને એમ કહેવાય ને કે વસ્તુ તમે જોવો ને કે પચાસ પચાસ ટકા ઓફ છે માર્કેટ કરતાં, અને પણ એકદમ રિઝનેબલ વસ્તુ અને બધી બ્રાન્ડેડ વસ્તુ. ક્વોલિટીમાં કેમ છે અહીંયા?
ક્વોલિટી સારી ક્વોલિટીની છે. અને પાછળ તમે જોઈ શકો છો કે લોકો પણ ખરીદી કરવા આવી રહ્યા છે. અત્યારે તો થોડુંક મોડું થઈ ગયું એટલે ઓછા લોકો છે, બાકી તો જ્યારે સાંજના ચા છ વાગ્યા આજુબાજુ તો વધારે લોકો આવી રહ્યા હોય છે.
દિવસમાં તમે અહીંયા આવો તો તમારે ગળદી બહુ જ હોય. તો તમે શું છે કે જાણી જોઈને સાંજના ટાઈમ લીધો છે જેથી કરીને ગળદી ઓછી હોય. તો અત્યારે અમે તમે જોશો પાછળ તે કે લોકો અત્યારે છે ને ઓછા ઓછા થઈ ગયા છે. હવે આપણે વિડીયો અહીંયા પૂરો કરીશું. તમને જો વિડીયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો પછી આપણે મળશું બીજા વ્લોગમાં. તો સ્વસ્થ રહો, મસ્ત રહો, જતા રહો Gujju Hari Vlogs. બધાને જય શ્રી કૃષ્ણ.